નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું ફેબસ્ટાના વેનીલા ક્રિમ બિસ્કિટ. તો શરૂ કરીએ. તો આ છે ફેબસ્ટાના વેનીલા ક્રિમ બિસ્કિટ. ફેબસ્ટા એ એક ટાટાની બ્રાન્ડ છે. તો તમને આ ફેબસ્ટાનો પ્રોડક્ટ ઓનલાઈન પણ મળશે અને ઓફલાઈનમાં તમને ટાટાના જે સુપર સ્ટોર છે, જેમ કે ટાટા સ્ટાર બજાર છે, એના પર મળશે. તો આ આવો જોઈએ પેકેટનો ઓવરવ્યૂ. તો પેકેટ આ પ્રમાણે છે. અહીં ટાટા અને ફેબસ્ટા વેનીલાનું બ્રાન્ડિંગ કરવામાં આવ્યું છે. અહીં ક્રીમ બિસ્કિટની બ્રાન્ડિંગ કરવામાં આવી છે. તો આપણે ચેક કરીશું કે શું આ પ્રમાણે છે કે અહીં ગુડનેસ ગેરંટી લખ્યું છે અને આ છે વીટ પ્રોડક્ટ. તો આવો પાછળની બાજુ જોઈએ. અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. અહીં આગળ થોડું જોઈએ તો આ બાજુ પર કસ્ટમર ફીડબેક માટેની નંબર આપવામાં આવ્યા છે. અને ક્વોન્ટિટીની વાત કરીએ તો આની ક્વોન્ટિટી છે હંડ્રેડ ગ્રામ, સો ગ્રામનું પેકેટ છે. પ્રાઇસ છે આની ટ્વેન્ટી રૂપીસ અને એની એક્સપાયરી ડેટ છે મે ટ્વેન્ટી ફોર સુધીની. ને આની સ્ટોરેજ કન્ડિશન છે કુલ અને ડ્રાય પ્લેસ પર સ્ટોર કરવાનું છે. અહીં બાર બારકોડ આપવામાં આવ્યો છે. અહીં ઇન્ગ્રીડિયન્ટ આપવામાં આવ્યા છે. બેઝિક જે બિસ્કિટના ઇન્ગ્રીડિયન્ટ્સ હોય એ પ્રમાણે અહીં ઇન્ગ્રીડિયન્ટ્સ આપવામાં આવ્યા છે. કેટેગરી છે અને એલર્જન ઇન્ફોર્મેશન છે. તો આપણે એલર્જન ઇન્ફોર્મેશન વાંચવાનું છે. અને અહીં મેન્યુફેક્ચરર અને માર્કેટિંગનું એડ્રેસ ટ્રેન્ટને છે. ટ્રેન્ટ એ ટાટાની કંપની છે ને એની નીચે એફએસએસઆઈનો લાઇસન્સ નંબર આપવામાં આવ્યો છે. તો આ પ્રમાણેનો બિસ્કિટનો ઓવરવ્યૂ છે. ખૂબ મોટું પેકેટ છે, ટ્વેન્ટી રૂપીસના હિસાબથી સારું છે. તો આવો આપણે આને ઓપન કરીને જોઈએ. પેકેટ ઓપન કર્યા પછી આ પ્રમાણેના બિસ્કિટ દેખાય છે. તો ચાલો આપણે એને એક ક્લોઝ લુક લઈએ. તો આ જો આ પ્રમાણેના ફેબસ્ટાના બિસ્કિટ છે. નાના છે, ક્યુટ છે, સરસ છે. વચ્ચે ક્રીમ પણ છે. ઓપન કરીને બતાવું તો ડિલિશિયસ ક્રીમ છે, ખૂબ સરસ દેખાય છે. આવો એક બિસ્કિટને મિલ્ક ડીપ કરીને ટેસ્ટ કરી જોઈએ. ખૂબ જ ડિલિશિયસ છે, મીઠા છે, એકદમ ક્રન્ચી છે ને મિલ્ક સાથે તો ખૂબ જ સરસ લાગે છે. મને તો ખૂબ ભાવ્યા. નાના બાળકો માટે તો આ ખાસ છે, એમને ખૂબ પસંદ આવશે. સરસ છે, તમે પણ ટ્રાય કરજો. મીઠા છે અને સ્વીટ છે. બસ આ વિડીયોમાં આટલું જ. તમે હજી કઈ કયા પ્રોડક્ટનો રિવ્યૂ ઈચ્છો છો કમેન્ટમાં લખજો. ધન્યવાદ.